આજની નાગરિક બેંકની એક ભવ્ય વિજય થયો અને તેની વિજય સભાની અંદર આપણી સૌની વચ્ચે ઉપસ્થિત એવા આપણા ગોંડલ પંથકના હૃદય સમ્રાટ એવા jayrajsinh jadeja, મંચ ઉપરના નાગરિક બેંકના સૌ ડિરેક્ટરો નવા ચૂંટાયેલા, સૌ નગરપાલિકાના પદાધિકારીશ્રીઓ, સૌ આગેવાનો અને સૌ કાર્યકર્તા મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે નાગરિક બેંકની ચૂંટણી એક આપણા માટે પ્રતિષ્ઠાનો જંગ હતો. પ્રતિષ્ઠાનો જંગ એટલા માટે હતો કે આપણા પ્રિય, આપણા યુવા અગ્રણી ગણેશભાઈનું આપણે લોન્ચિંગ પણ કરતા હતા. જ્યારે આ નાગરિક બેંકની ચૂંટણી આવી અને આપણે સૌ જાણી કે સૌ સભાસદોને એક માહોલ એવો ઊભો થયો કે જાણે ધારાસભાની ચૂંટણી હોય કે લોકસભાની ચૂંટણી હોય, પણ આજે આપ સૌ જે રીતે મહેનત કરી, જે રીતે સભાસદોએ ખૂબ જ પ્રયત્ન કર્યા અને મતદારોને લઈ આવ્યા, મતદારોએ સ્વયંભૂ મતદાન કર્યું અને આપણા સૌ અગિયારે અગિયાર ઉમેદવારોને વિજય બનાવ્યા, તે બદલ ગોંડલ નગરના સૌ સભાસદોને વંદન કરીને અભિનંદન આપીએ. ખાસ કરીને ગ્રામ્ય પંથકના લોકો છે એને વંદન સાથે નતમસ્તકે વંદન કરીએ છીએ, કારણ કે એને સૌથી વધારે મતદાન કર્યું. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે જ્યારે ચોમાસાની ઋતુ આવે એટલે જીવાત આવે. ચોમાસાની ઋતુ આવે ને પેલો બીજો વરસાદ પડે એટલે જીવાત શરૂ થાય. આવી જ જીવાત આપણા ગોંડલની અંદર જ્યારે જ્યારે ચૂંટણી આવે એટલે યતીશભાઈ દેસાઈ, એની ટીમ અને એની બધી જીવાત એક સાથે આવે. મિત્રો, આ જીત તમે જેવી તેવી જીત ન માનતા. આ જીત એક પ્રયત્નની જીત હતી, આ જીત એક મહેનતની જીત હતી. મહેનતની જીત એટલા માટે હતી કે આપણા સન્માનની ધારાસભ્ય ગીતાબા અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહનું એકનું એક સંતાન, માત્ર એકવીસ બાવીસ વર્ષનું સંતાન, જ્યારે આપણે એને રાજકારણની અંદર પાપા પગલી કરાવતા હતા આપણે સૌ કાર્યકરો આગેવાનો, ત્યારે એ જ તકલીફની અંદર જ્યારે કોરોના જેવો કાળ આવ્યો, કોઈનો પિતાશ્રી ગુજરી જાય, કોઈના માતુશ્રી ગુજરી જાય, એનો દીકરો પણ ન આવે અગ્નિદાહ દેવા, એવા સમયની અંદર આ ગોંડલનો વિઘ્નહર્તા ગણેશ એક એક ગામડે, એક એક શહેરે, એક એક મહોલ્લે જઈ અને ક્યાંક ને ક્યાંક કીટ આપી, ક્યાંક ને ક્યાંક ઓક્સિજન આપ્યો, ક્યાંક ને ક્યાંક દવા આપી અને અંતે આ ગોંડલને બચાવવામાં એને સિંહ ફાળો આપ્યો. આવી જ રીતે જ્યારે તોકતે જેવા વાવાઝોડા આવ્યા, બિપોરજોય જેવા વાવાઝોડા આવ્યા, જ્યારે ગોંડલ પંથકના લોકોને મુસીબત અને તકલીફ આવી, ત્યારે આ વિઘ્નહર્તા આપણો આપણી સાથે હતો. આ બાવીસ પચીસ વર્ષનો નાનકડો યુવાન આજે ગોંડલના હૃદયમાં સમાઈ ગયો છે. આ Yatish Desaiને ખબર નથી. મિત્રો, જેલની વાત આવી કે આ ગણેશભાઈ જેલમાં છે, જેલમાંથી ચૂંટણી લડે છે, પણ હું આપ સૌને એક વિદિત કરું, આ વાત યાદ કરાવું કે જેલની અંદર ભગવાન કૃષ્ણનો પણ જન્મ થયો હતો.
ભગવાન કૃષ્ણનો જન્મ થયો, જેલમાં જન્મ થયો અને ગોકુળની અંદર નંદોત્સવ થયો. આ નંદોત્સવ આજકાલ નહીં પણ હજારો વર્ષથી આપણે સૌ ભારતવાસીઓ ઉજવીએ છીએ, એને પણ યાદ કરીએ. એવી જ રીતે જ્યારે આપણે સૌ જાણીએ છીએ ભગવાન શ્રી રામ ચૌદ વર્ષનો વનવાસ પૂરો કર્યો અને દિવાળીના દિવસે રાત્રે આવ્યા અને લોકોએ દીપાવલી ઉજવી દીવડા પ્રગટાવીને. એવી જ રીતે ભગવાન રામ અને ભગવાન કૃષ્ણએ જે રીતે કર્યું અને જે રીતે લોકોએ આ વાતની હંમેશને માટે યાદ રાખી, આ ગોંડલ પંથકના લોકો આ જ્યારે ભગવાન ગણેશનો ઉત્સવ હાલે છે અને ત્યારે આપણા યુવા નેતા, યુવા અગ્રણી આ ગણેશભાઈ કદાચ અત્યારે જેલમાં છે, પણ ગોંડલ પંથકના લોકોએ ગઈકાલે રાત્રે દિવાળી પણ ઉજવી અને આજે ગોકુળ આઈટમ પણ કરી છે. જ્યારે આ વિરોધ પક્ષના લોકો આવી ચૂંટણીઓ લડવા ટેવાયેલા હોય અને હંમેશા એમ કે અમે વિરોધ પક્ષના નેતા છીએ, વિરોધ પક્ષના આગેવાનો છીએ. સેનાભાઈ વિરોધ પક્ષના આગેવાનો? તમે નગરપાલિકામાં ચુમ્માલીસ માંથી ચુમ્માલીસ સીટ ભારતીય જનતા પાર્ટીની તમારી એક સીટ છે નથી. માર્કેટિંગ યાર્ડની અંદર તમામે તમામ સીટ ભારતીય જનતા પાર્ટી પ્રેરિત છે, તમારી એક સીટ છે નથી. તાલુકા પંચાયતની અંદર તમામે તમામ સીટ ભારતીય જનતા પાર્ટીની છે, તમારું પ્રતિનિધિત્વ છે નથી. આ છેલ્લી નાગરિક સહકારી બેંક હતી. આ ગોંડલની જનતાએ, ગોંડલના સભાસદોએ બધાએ ભેગા થઈ તમારું કાસળ કાઢી નાખ્યું. હવે શાંતિથી ઘરે બેસો અને આ શાંતિથી તમને ઘરે બેસાડ્યા એની શીખ એટલા માટે આપી છે કે હું આપ સૌને એક પ્રશ્ન કરું કે આ મહારાજા સર ભગવતસિંહજીનું ગામ છે. આ ભગવતસિંહજી સમગ્ર વિશ્વની અંદર જ્યારે વખણાતા હોય, એનું બાંધકામ વખણાતું હોય, ત્યારે આપણા બે આ સામા કાંઠાના બ્રિજ જ્યાંથી આપણે નજીક બેઠા છીએ અત્યારે, તમને લાગે છે કે આ બ્રિજ તૂટી જાય કે પડી જાય એવું? પણ ખોટી રીતે તમે તમારા બાપ દાદા વખતથી અરજીની ટેવ સાથે ટેવાયેલા છો, અરજીની ટેવ સાથે ટેવાયેલા છો. તમારી અરજીઓ એ તંત્રનો સાંભળે એટલે તમે કોર્ટના સહારા લ્યો, કોર્ટને પણ તમે ગેરમાર્ગે દોરો છો. આ બે બ્રિજ રહ્યા મહારાજા સર ભગવતસિંહજીના બનાવેલા છે. આ બ્રિજની અંદર અમે અનેક ટેસ્ટિંગ કરાવ્યા. આ બ્રિજની અંદર હજી આવતા સો વર્ષ સુધી ગેરંટી દઉં છું કાંઈ નહીં થાય. પરંતુ હાઈકોર્ટમાં તમે પીઆઈ દાખલ કરી, લોકોને બાનમાં લેવા પીઆઈ દાખલ કરી. આજે ગોંડલનો સૌથી સારો ઉદ્યોગ હોય, જેનાથી આપણે ગોંડલ વખણાતું હોય, તો એ ગોંડલ એટલા માટે વખણાય કારણ કે મમરાનો ઉદ્યોગ છે. મમરા પેદા અહીંયા થયા છે અને સમગ્ર દેશમાં અને વિદેશમાં આપણે મમરાનું એક્સપોર્ટ કરી છે. આ મમરાના ઉદ્યોગપતિઓ અહીંયા બેઠા છે. શું કામે આ ધંધા બંધ થયા? માત્ર બે બ્રિજ થવાને બંધ બંધ કરવાને કારણે. કોણ ભાઈ એનો આભારી? યતીશ ગોવિંદભાઈ દેસાઈ અને એની સમગ્ર ટીમ.
આવી જ રીતે આપણો સિમેન્ટ ઉદ્યોગ સૌથી સારો છે. આજે આપણો સિમેન્ટ ઉદ્યોગ ભાંગવાની તૈયારીમાં થાય. શું કામે? બે બ્રિજ બંધ થયા, લોકોની અવર જવર બંધ થઈ, ગાડીઓની અવર જવર બંધ થઈ, લોકોને દૂરથી ફરવું પડે છે, લોકોને ક્યાંક ને ક્યાંક આ સિમેન્ટની વસ્તુઓ લેવી હોય તો મોંઘી પડે છે. એટલા માટે થઈ અને સિમેન્ટ ઉદ્યોગને પણ તકલીફ આવી. છોડો મિત્રો, આ ઉદ્યોગ તો મૂકી દો થોડીક વાર પૂરતા. તમે માનવતાની દ્રષ્ટિએ જુઓ કે આજે સામાકાંઠાના વિસ્તારની અંદર આજે સરકારી હોસ્પિટલ છે. નાનામાં નાનો ગરીબ માણસ હશે, કાંઈક તકલીફ થાય છે, બીમાર પડ્યો હોય છે, એનો પરિવાર એને સરકારી હોસ્પિટલમાં લઈ જાય છે. કોકનો અકસ્માત થયો હોય છે, કોકનું એક્સિડન્ટ થયું હોય છે, કોઈ અપક અકાલીન ઘટના બની હોય છે, સિવિલ હોસ્પિટલમાં જાય છે. એના પરિવારનો વહાલસોયો વ્યક્તિ હોય છે, એને માત્ર એમ્બ્યુલન્સમાંથી સિવિલ હોસ્પિટલથી રાજકોટ જવું હોય છે. આ યતીશભાઈ ગોવિંદભાઈ દેસાઈ જેવા લોકોના પાપને કારણે આજે એમ્બ્યુલન્સ પણ પંદર મિનિટ મોડી પહોંચે છે. કોઈનો પરિવાર ઉજળી જાય. મિત્રો, થોડીક તો માનવતા હોવી જોઈએ. આ બધી વાત આપને એટલા માટે કેવી પડી, એટલા માટે આ વાત કરવાનું મન થાય કે ગોંડલ શહેર અને તાલુકાના લોકોએ આ વ્યક્તિ ઉપર થપાટ એટલા માટે મારી છે કે તમે હંમેશને માટે વિરોધનું જ કામ કર્યું છે. આ ગોંડલનું જ્યાં હિત થતું હોય છે ત્યાં તમે અહિત કેમ થાય, ગોંડલને નડવું કેમ, ગોંડલને બાનમાં કેમ લેવું, લોકોને કેવી રીતે બાનમાં લેવા, સવારથી રાત સુધી તમારા નેગેટિવ વિચાર. ઓમદેવસિંહે જે વાત કીધી વાતને ફરીથી હું દોહરાવું છું કે તમારામાં નકારાત્મકતા આવી ગઈ છે, પરંતુ આ ગોંડલની પ્રજા ખૂબ જ હોશિયાર છે. એટલા માટે મને લાગે તમને ઘરે નહીં પણ આવતા દિવસોની અંદર ગોંડલ પંથકની બહાર પણ કદાચ બેસાડશે. મિત્રો, આ જયરાજસિંહનો પરિવાર, આ સન્માનની ગીતાબાનો પરિવાર, આપણે એના ગુણગાન ગાય છીએ, આપણે એના કોઈ વખાણ એમનેમ નથી કરતા. આ વખાણ એટલા માટે કરી છે કે આ ગોંડલના હિતમાં એક મહારાજા સર ભગવતસિંહજીનું પ્રથમ પગલું હતું કે લોકો આજે પણ યાદ કરે છે. એ પછીની કોઈ બીજી ઘટના હોય તો એ ઘટના એવી છે કે આ પરિવારે રાત દિવસ જોયા વગર આ ગોંડલ પંથકને કેવી રીતે ઉજળું બનાવવું, કેવી રીતે લોકોની સુખ સગવડતા અને સુવિધા આપવી, એના માટે રાત દિવસ પ્રયત્ન કર્યા છે. અને ગણેશભાઈને જ્યારે ચૂંટણી લડાવ્યા ને ત્યારે કોઈ જયરાજસિંહની ઈચ્છા નહોતી હું મારા દીકરાને લોન્ચ કરી દઉં, ગીતાબાની કોઈ ઈચ્છા નહોતી હું મારા દીકરાને લોન્ચ કરી દઉં. ઈચ્છા હતી ગોંડલના આગેવાનોની, ગોંડલના નાગરિકોની, ગોંડલના જનતાની અને ગોંડલના યુવાનોની ઈચ્છા હતી કે ગણેશભાઈને કોઈ પણ સંજોગોમાંથી આપણે ચૂંટણી લડાવી, કાયદાકીય આટીઘૂટી હોય તો આપ જોઈ લ્યો, પણ કાયદા કોઈ આટીઘૂટી ન હોય તો ગણેશભાઈને ચૂંટણી લડાવીની બે જેલમાં બેઠેલો માણસ આજે પચીસ વર્ષના યુવાને ગોંડલની અંદર એક નવો ચીલો ચિત્રો છે અને આજે ગોંડલની પ્રજા એને હૃદયમાં સ્વીકાર્યો છે. આપણે સૌ જે ગોંડલવાસીઓએ આજે નાગરિક બેંકની ચૂંટણીમાં આપણે સૌએ ખોબલે ને ધોબલે મતદાન કર્યું છે, અગિયારે અગિયાર ઉમેદવારોને જીતાડ્યા છે, એટલા માટે આપ સૌને અભિનંદન. અને જીતવાની રીતનું પાછળનું એક કારણ હજી પણ તમને કહી દઉં કે હમણાં થોડા દિવસ પહેલાની વાત છે, ચૂંટણી પ્રચાર નાગરિક બેંકનો ચાલતો હતો, એની અંદર અનેક જગ્યાએ મેં આ વાત કરી છે કે કપુરિયા ચોકના એક માજી મોટી ઉંમરના માળી, એના પરિવારે કોઈ જમીન વેચી અને જમીન વેચી ત્યારે એને સાડા ત્રણ ચાર લાખ રૂપિયા માજીના ભાગમાં આવ્યા એ પરિવારના જીવાય માટેના. એને સ્વાભાવિક રીતે ઓળખાણ હોય એટલે મને કીધું કે મારા પૈસા ક્યાં મૂકવા, કોને દેવા? એટલે મેં કીધું તમારે કોઈને વ્યાજે દેવા છે, કોઈને ઉછી પાછીના દેવા છે કે બેંકમાં મૂકવા છે? એને મને કીધું કે ડૉક્ટર પ્રમોદભાઈ પટેલ કપૂરિયાના ચોકમાં છે, ધારાસભ્ય jayrajsinh Jadeja છે, એ નાગરિક બેંકમાં હતા, હવે છે કે નહીં મને ખબર નથી. મેં કીધું અવિરત છે ને આજીવન છે. તો કે મારા સાડા ત્રણ લાખ રૂપિયા રહ્યા ને મારે એની બેંકમાં મૂકવા છે. મેં ગઈકાલે એ ઘટના જોઈ, મેં ધારાસભ્ય સન્માનની ગીતાબાને પણ એ દ્રશ્ય દેખાડ્યું કે આ મોટી ઉંમરના માજી ઘરની બહાર નથી નીકળ્યા શકતા, એ માજી કાલે મત દેવા આવ્યા હતા. શું કામે? કે મારા સાડા ત્રણ લાખ રૂપિયા મેં આ બેંકની અંદર મૂક્યા છે, એ સેફ રહે. અને યતીશ ગોવિંદભાઈ દેસાઈ જેવા એને સમગ્ર એની જે ઓલા જીવાયતુનો નજર ન પડી જાય એટલે મારે જયરાજસિંહ જેવા વ્યક્તિને મૂકવા જોઈશે, કારણ કે વાતાવરણ સારું બનાવીને રાખશે. એટલે આપ સૌ મિત્રોએ ખૂબ ખૂબ સારી રીતે મતદાન કર્યું, આપણા સૌ ડિરેક્ટરોને જીતાડ્યા છે. હંમેશા આપણે નગરપાલિકા હોય, તાલુકા પંચાયત હોય, નાગરિક બેંક હોય કે વિધાનસભા હોય કે લોકસભા હોય, આપ સૌ સાથે રહ્યા છો તે બદલ આપ સૌનો ફરીથી આભાર.